જી સર.
આજ રોજ ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનની કચેરી મારફત એક નાના એવા સેમિનારનું આયોજન થઈ રહ્યું છે. તેમાં જામનગર જિલ્લો અને દેવભૂમિ દ્વારકાના બંને જિલ્લાના ડીવાયએસપી દરજાના, પીએ પીએસઆઈ કક્ષાના, એસપી દરજાના અ, અધિકારીઓ સાથે કાયદાના તજજ્ઞો દ્વારા સરકારી વકીલોનો એક નાનો એવો સેમિનાર થઈ રહ્યો છે અને તે સેમિનાર અંતર્ગત ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશનના ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી રાકેશ રાવ સાહેબ પધાર્યા છે અને તે અનુસંધાને એમના અધ્યક્ષસ્થાને આ અ, કાર્યક્રમ થઈ રહ્યો છે. ખાસ કરીને બીએસએન આઈપીસી અને B S N and C R P C, B S A Evidence Act અંતર્ગત ચર્ચાઓ થશે.
બહુ સરસ.
રાવ, હું Deputy Director of Prosecution, Gujarat State છું. આજનો કાર્યક્રમ એ મુખ્યત્વે ભારતભરની અંદર જે ગુલામીની માનસિકતા દર્શાવતા કાયદાઓ હતા અંગ્રેજોના સમયમાં, એ કાયદાઓમાં મૂળભૂત પરિવર્તન કરીને નવેસરથી રાષ્ટ્રના હિતમાં અને ભોગ બનનારના હિતમાં જે કાયદાઓ બનવા જોઈએ, સમયબદ્ધ તરીકે કાયદા બનવા જોઈએ, કાયદાને ટ્રાયલમાં ડિલે ના થાય, આ બધા વસ્તુઓને ધ્યાનમાં રાખીને નવા કાયદાઓની અમલવારી એક સાથથી ચાલુ થઈ છે. એ સંદર્ભમાં પોલીસ અધિકારીઓ અને સરકારી વકીલો વચ્ચે સંકલન થાય, એમની વચ્ચે સમન્વય થાય અને કન્વિક્શન રેટ વધે, નિર્દોષ માણસો ખોટો ભોગ બને નહીં, આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રહી અને આજના જે શિબિર છે એની અંદર પોલીસ અધિકારીઓને પણ તાલીમ આપવા માંગીએ છીએ. કોર્ટમાં ટ્રાયલ ચાલે એ દરમિયાનમાં સરકારી વકીલશ્રીઓએ પણ કેવી રીતે કેસ ચલાવવા, કેવી ટાઈમ બાઉન્ડ પદ્ધતિથી કેસ ચલાવવા, ઝડપથી કેસોનો નિકાલ થાય, આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આજનો આ સેમિનાર અમે આયોજન કર્યો છે. ગૃહ ખાતા તરફથી અમારું આ બધું આયોજન કરવામાં આવેલું છે.
બહુ સરસ.